મમ્મી નો ચાંદલો ગોડ ગોડ કાકીની બંગડી ગોડ ગોડ ગોળ સૂરજ ગોડ ચાંદો ગોડ બેન કહેતા પૃથ્વી ગોડ ગોળ ગોળ પાઘડી ગોળ ગોડ પાઘડી ગોડ લલ્લાજી ની પાઘડી ગોડ લલ્લાજી ભાવે લાડુ ગોળ મન ને ભાવે લાડુ ગોડ મામા ની મોટર નું પયડુ ગોડ મામા ની સાયકલ નું પયડુ ગોડ તુમ ભી ગોલ સારી દુનિયા ગોલ મટોલ